તો આ તરફ સુરતમાં છેલ્લી ઘડીની પતંગ દોરા સહિતની ખરીદી કરવા લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. પતંગ બજારોમાં છેલ્લી ઘડીએ તેજીનો માહોલ છે, સાથે સાથે મોટા ભાગના ટેબલો ખાલી થવા માંડ્યા છે. તો જે રીતે પતંગ રસિકો બજારોમાં પહોંચી રહ્યા છે, અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં પતંગ રસિયાઓ અત્યારે હાલમાં પતંગની ધૂમ ખરીદી કરી રહ્યા છે. ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે ત્યારે છેલ્લી ઘડીની જે ખરીદી હોય છે તે જોવા મળી રહી છે.
ઉત્તરાયણની હવે છેલ્લી ઘડીની જ્યારે ખરીદી કહી શકાય છે ત્યારે આ ખરીદી માટે બજારોના જે ટેબલો છે ને પતંગોના એ પણ ખાલી જોવા મળી રહ્યા છે. વ્યવહારિક છે કે આવતીકાલે ઉત્તરાયણ છે એટલે તમામ દ્વારા જે છે ઉત્તરાયણની તૈયારી કરવામાં આવી છે. હાલ દ્રશ્ય બતાવવા માંગીશ કે પતંગ બજાર એક જોવા મળી રહ્યું છે, ત્યાં હાલ જે ટેબલો અત્યારે વ્હાઈટ ખાલી દેખાઈ રહ્યા છે, આ ટેબલો ભરચક ભરેલા હોય છે, પતંગોને પતંગો જ અહીંયા જોવા મળતા હોય, પરંતુ હાલ જે છે આ તમામ વસ્તુઓ વેચાઈ ગઈ છે ને હવે લોકો જે ગણતરીના જે પતંગો છે એ લેવા માટે આવ્યા છે અને ખાસ બીજા માસ્ક અને તમામની તૈયારી કરી રહ્યા છે. બેટા, શું લેવા માટે આવી છો?
પતંગ અને ફિરકી.
કેવું રહેશે ઉત્તરાયણ, શું લાગે?
આજે બહુ સારું રહેશે એટલે શોપિંગ કરવા આવ્યા છે.
આપનું શું કહેવું છે? બાળકો તો એન્જોય કરતા જ હોય છે.
ના, હવે આ જે અત્યારે જે ફેસ્ટિવલ છે એ અત્યારે સુરતીઓ માટે તો ખાસ very important part of the festival. તો હું બી વિયેતનામ રહું છું, તો હું સ્પેશિયલી મારા બચ્ચા જોડે આ ફેસ્ટિવલ માટે અહીંયા આવ્યો છું.
એટલે લોકો ઉત્તરાયણની ખરીદી માટે ખાસ સુરત આવી રહ્યા છે, સુરતમાં એન્જોય કરવા માટે આવી રહ્યા છે. માસ્ક અત્યારે જોવા મળી રહ્યા છે કે આ જે ડિફરન્ટ ડિફરન્ટ માસ્ક છે, આ માસ્ક બાળકો માટે લોકો ખરીદી રહ્યા છે, ત્યારે બાળકોનો ઉત્સાહ પણ જે છે બેવડો જોવા મળી રહ્યો છે. વ્યવહારિક છે કે તમામ જે લોકો છે એ અત્યારે છેલ્લી ઘડીની જે ખરીદી છે એ કરી રહ્યા છે. અહીંયા નાના નાના બાળકો જોવા દેખાડીશ, બાળકોના હાથમાં જે ખાસ કહી શકાય કે નાના નાના જે રમકડા છે, ઉત્તરાયણના દિવસે આ રમકડાથી તેઓ એન્જોય કરશે. પીપુડી કહી શકાય છે કે પછી જે માસ્ક છે, આ નાની બાળકીના હાથમાં એક માસ્ક જોવા મળ્યો છે જે વારંવાર તે આજથી જ જે છે ટ્રાય કરી રહી છે અને અત્યારે તેને ખાસ જોઈ શકાય છે કે તે પોતાના પરિવારની સાથે એન્જોય પણ કરતી જોવા મળી રહી છે. ત્યારે ફરી એકવાર જે કહી શકાય કે હું એ મહિલા પાસે જ જઈશ, હું ફરી એકવાર તમારી પાસે આવવા માંગીશ અને પૂછવા માંગીશ, ઉત્તરાયણ આવતીકાલે છે, કઈ રીતની તૈયારી અને ક્યાંથી આવ્યા છો?
અમે લોકો ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે અને બસ બંને કિડ્સને after seven and half years, so yes, long time for them, it's first time અહીંયા છે અને એ લોકો બહુ જ એન્જોય કરવાના છે. અને મામા ફૂલ ઓન તૈયારી છે, પતંગ લોટ્સ ઓફ અહીંયાથી બાય કર્યા છે, સો મેની પીપુડીઝ એન્ડ આયરું બધું બાય કર્યું છે, એ લોકો ફૂલ એન્જોય કરવાના છે.
મા વત્તા મામાના ઘરે આ રીતના માસ્ક પહેરવાના છે. માસ્ક કેવો લાગી રહ્યો છે જો તો, અરે ખૂબ એન્જોય કરવાનું મળશે કાલે તો મામાના ઘરે. એટલે કહી શકાય કે ઉત્તરાયણનો જે દિવસ છે એને મનાવવા માટે જે છેલ્લી ઘડીની જે હવે તૈયારીઓ છે, જે ખરીદી કહી શકાય છે, તે કરવા માટે લોકો નીકળી પડ્યા છે. બજારો પણ ખાલી થઈ ગયા છે, પતંગો વેચાઈ ગયા છે, ફિરકીઓ પતી ગઈ છે, પણ છેલ્લી ઘડીની જે ખરીદી છે એ અત્યારે સુરત ખાતે જોવા મળી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલઈ, Gujarat First, સુરત.